જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો લાસ્ટ જે વિડીયો આપણે શૂટ કર્યો તો હોમ ટૂર, એમાં તમારી બધાની બહુ સરસ સરસ કમેન્ટ્સ આવી. હજી સુધી કોઈ ન જોયો હોય તો પ્લીઝ ચેક કરી લ્યો. આપણે બહુ રિક્વેસ્ટેડ વિડીયો હતો કે તમારું હોમ ટૂર કરાવો, બરાબર? તો એ ઓલરેડી આપણે અપલોડ કરી દીધો છે. હવે આજે હું તમારા માટે લઈને આવી રહી છું ખાટા ઢોકળાની રેસીપી. જ્યારે મેં લાસ્ટ ટાઈમ એક શોર્ટ્સ અપલોડ કર્યો હતો ખાટા ઢોકળાનો, ત્યારે મને બહુ બધી રિક્વેસ્ટ આવી હતી કે તમે ખીરું કેવી રીતે બનાવો છો, બહારથી લ્યો છો કે ઘરે બનાવો છો, અને આથો કેવી રીતે લાવવો, કેટલે કયા ચોખા વાપરો છો, પ્લીઝ શેર કરો મારી સાથે. તો ચલો આજે બતાવું હું તમને કઈ દાળ વાપરવાની, કયા ચોખા, આથો કેવી રીતે લાવવો અને ખાટા અને પોચા કેવી રીતે બનાવવા. તો ચલો બનાવીએ ખાટા ઢોકળા.
તો અહીંયા ખાટા ઢોકળા બનાવવા માટે આપણે લોટ દળાવવાનો છે. હું ક્યારેય પલાળીને બનાવતી નથી, મારા દાદીમાની રીતે આજે હું તમને શીખવાડીશ. એટલે પહેલાંના ટાઈમમાં લોટ દળાવીને જ ઢોકળા બનાવતા. તો મેં એક કિલો ખીચડિયા ચોખા લીધા છે, જે ખીચડી માટે લેતા હોય આપણે ચોખા, અને એમાં અઢીસો આપણે ચણાની દાળ એડ કરી દઈશું અને બાકી બધીની દાળ છે, તુવેરની દાળ, મગની દાળ અને અડદની દાળ, એ બધી આપણે એક એક મુઠ્ઠી જેટલી એડ કરવાની છે. તો આ બધું આપણે મિક્સ કરી અને એને આપણે મિલ પર કે આપણે ઘરે દળતા હોય તો એ રીતે આપણે એને લોટ દળાવી લેવાનો છે, બરાબર? અને આ બધી દાળ એડ કરવાથી ઢોકળા એકદમ સોફ્ટ બનશે અને એકદમ જાળીદાર બનશે. એટલે આ બધી દાળ નાખવી એકદમ ફરજિયાત છે. અને હવે મેં અહીંયા ખાટી છાશ લઈ લીધી છે, જેને મેં ચોવીસ કલાક બહાર રાખેલી છે. મેં મલાઈની છાશ લીધી છે, તમે દહીંની છાશ પણ લઈ શકો છો, પણ મલાઈની છાશમાં થોડું ઘણું માખણ રહેતું જ હોય, આપણે ગમે તેમ કરીએ ને તો, એટલે એનાથી વધારે પોચા બનશે. એટલે બને ને તો મલાઈની છાશ જ એડ કરવી. હવે આપણે અહીંયા જે લોટ લીધો છે એમાં સ્વાદ અનુસાર નમક, સ્વાદ અનુસાર એટલે આપણે જે લોટ હોય ને એના પ્રમાણમાં જ એડ કરવાનું, એવું નહીં વિચારવાનું કે આમાં હજી છાશ આવશે તો જોશે થોડુંક વધારે, બરાબર? પછી એડ થાય છે જો ઓછું હોય તો. અને આપણે આને લીંબુ પીળો કલર રાખવાનો છે, એટલે એ પ્રમાણે જ હળદર નાખવાની અને ચપટી જેટલા સાજીના ફૂલ નાખવાના. અને પછી ધીમે ધીમે આવી રીતે હાથેથી મસળતું જવાનું અને છાશ નાખતી જવાની, અને એના જેમાં એક પણ લોટમાં ગાંઠા ન રહેવા જોઈએ એનું ધ્યાન રાખવાનું. અને લોટ ઢોકળાનો આથો આપણે હંમેશા આવી રીતે પેક ડબ્બામાં કે એવી જ રીતે આપવાનો, કે પવાલી હોય તો એમાં આપવાનો, કે એમાં છે ને આપણે એને ઉપરથી ફીટ ઢાંકણ ઢાંકી શકીએ. અને ચોવીસ કલાક અગાઉ આપણે આથો આપવાનો છે. તમારે જો આગલે દિવસે સવારે ખાવા હોય તો આગલી રાત્રે નહીં આથવાનું, એના આગલી સવારે આથી દેવાનું, એટલે કે ચોવીસ કલાક આને આપણે રાખવાનું છે. હવે જોઈ લો તમે અત્યારે આ આથો આ બેટર કેવું છે અને પછી હું આથાવાળું તમને બેટર બતાવીશ. હવે આને આપણે ઢાંકણમાં પેક કરીને આઠ કલાક માટે રાત્રે આવી રીતે સવાર સુધી રાખી દેશું અને સવારે આને આપણે તડકો બતાવી દેશું, બરાબર. હવે એક યુએસથી કમેન્ટ આવી હતી કે અહીંયા જરાય અમારે આથો નથી આવતો. તમે યુએસમાં રહેતા હોય કે આવા કોઈ પણ વાતાવરણ જે ઠંડા વાતાવરણમાં રહેતા હોય તો આવી રીતે તમારે કબાટની અંદર ડબ્બાને રાખી દેવાનો, એટલે કબાટ કે પિંજરાની અંદર ગરમાવો રહેશે એકદમ અને ચોક્કસથી આથો આવી જશે. હવે જો આને મેં સવારે તડકામાં રાખી દીધું હતું સવારથી સાંજ સુધી, તો જો હવે તમને એકદમ અત્યારે આથામાં જ જાળી દેખાતી હશે. હવે જો તમે પહેલાંનું બેટર જોયું હતું એ જોઈ લ્યો અને આ જોઈ લ્યો, તો આ રીતનું બેટર થઈ જાય એટલે આને આથો આવી ગયો કહેવાય. આ પરફેક્ટ આથો આવી ગયો છે એકદમ. અત્યારે તમને ખમણ જેવી જાળી ઓલરેડી દેખાતી હશે, બરાબર. તો આને આપણે ચલાવીને જોઈ લેશું અને બધું વ્યવસ્થિત મિક્સ કરી દેશું. હવે આ બેટરને મેં એક બાઉલમાં લઈ લીધું છે અને જો આમાં તમને બેટર થીક થઈ ગયું એવું લાગતું હોય તો આમાં ગરમ પાણી જ એડ કરવાનું. હવે વ્યવસ્થિત ચમચી ભરીને આપણે સાજીના ફૂલ નાખી દેશું અને એની ઉપર ગરમ કરેલું સિંગ તેલ આવી રીતે રેડી દેશું અને પછી આપણે આને ફ્લફી બનાવવા માટે ત્રણ ત્રણક મિનિટ સુધી એક જ ધારું ચમચાથી આવી રીતે ચલાવી લેવાનું, તો જ એકદમ ઢોકળા ફૂલશે અને પોચા રૂ જેવા થશે. જે રીતે આપણે કેકનું બેટર એક જ ધારું એક જ સાઈડ ચલાવતા હોય એ રીતે ચલાવી લેવાનું. અને તમને જો ઢીલું લાગતું હોય તો ગરમ જ પાણી એડ કરશું આપણે આમાં, બરાબર. તો હવે મેં અહીંયા ચલાવી લીધું છે અને આપણે આ બધું પ્રોસેસ કરતા હોય ત્યારે આપણે ઢોકળિયાને એટલે કે સ્ટીમરને આપણે ગેસ ઉપર પહેલેથી જ પાણી નાખી અને ચડાવી દેવાનું. એકદમ ગરમ થાય પછી જ આપણે આમની ઉપર પ્લેટ મૂકી દઈશું. હવે પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી અને બેટરને આપણે જેવી રીતે જો હું વિડીયોમાં તમને ચલાવું છું આમ બધી સાઈડ આમ ફેરવી લેવાનું છે. થાળીને આપણે પછાડવાની નથી જરાય, જે નીચે રાખીને પછાડતા હોય એ રીતે નથી કરવાનું, એનાથી પણ ઢોકળા ઓછા ફૂલે છે. હવે એની ઉપર આપણે મરચાંનો ભૂકો, લીલું લસણ, લીલા ધાણા અને મરચાંની કટકી બધું સ્પ્રેડ કરી દેશું. તમે લસણ ન ખાતા હોય તો એ સ્કીપ કરી દેવાનું અને લીલા ધાણા અને લીલા મરચાં એડ કરશો તો એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે, બરાબર. તો બની ગઈ છે આપણી થાળી અને હવે આપણે એને સ્ટીમરમાં મૂકી દઈશું. પહેલી વાર થોડીક વધારે વાર લાગશે, છથી સાત મિનિટ જેવું થશે અને એની ઉપર આવી રીતે આપણે વજન રાખી દેવાનું. પછી થઈ જાય પછી આવી રીતે નાઈફથી ચેક કરી લેશું અને આપણે એને બે મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું અને પછી કાપા કરશું. તો આવી રીતે પહેલાં કાપા કરી લેશું અને પછી તાવીથાથી જ એકદમ ઢોકળાને ઉથલાવવાના, કારણ કે એનાથી જ એકદમ આમ આખા નીકળશે, બાકી બધા આમ ભેગા થઈ જતા હોય ને એવું ઘણીવાર થતું હોય છે. તો આવી રીતે જો એકદમ આખા નીકળ્યા છે અને એકદમ જાળીદાર ને પોચા બન્યા હતા. જરૂરથી ટ્રાય કરજો. બને તો મલાઈની છાશ લેજો. ઢાંકણમાં ઢાંકીને એકદમ આથો માટે બેટર રાખવાનું, તડકામાં રાખવાનું. એ બધી થોડીક ટિપ્સ ને ટ્રિક્સથી કરશો ને તો આવા જ ઢોકળા બનશે, બરાબર? અને માપ ખાસ કરીને યાદ રાખવાનું કે એક કિલો ચોખાએ આપણે અઢીસો દાળ લેશું અને બીજી બધી દાળ મુઠ્ઠી મુઠ્ઠી લેવાની. તો જોવાની જાળી જોવો તમે, એકદમ જાળીદાર, જે ખમણની જાળી હોય ને એ રીતે પડ્યા છે. અને ઢોકળા રેડી થઈ જાય પછી એની ઉપર આપણે તેલ, સિંગ તેલ હોય ને એ લગાવી દેવાનું, એટલે જરાય તમારા ઢોકળા કોરા પણ નહીં થાય, બરાબર? બારે જે રીતે આપણે જોતા હોય, આપણે ખાવા જઈએ તો એ લોકો તાત્કાલિક સિંગ તેલ લગાવી દેતા હોય છે, તો એ રીતે લગાવી દેવાનું એટલે જેને નહીં ભાવતા હોય ને એ પણ ખાશે. તો બસ મારી આ રીત હતી. તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. આવજો.